ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે ડભોઈ શહેર અને તાલુકામાં પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડભોઈ આકાશમાં રંગબેરંગી પતંગોના પેચ લડાવવાના અને કાયપો છેના નારા લગાવવાના પર્વે ઉત્તરાયણના આગલા દિવસે ડભોઈના બજારોમાં પતંગ, દોરા સહિતની ચીજવસ્તુઓની ખરીદી માટે ભારે ભીડ જોવા મળી રહી છે અને બજારોમાં મોડી રાત સુધી ખરીદીનો ધમધમાટ ચાલી રહ્યો છે. ડભોઈના મુખ્ય વિસ્તારો જેવા કે સ્ટેશન રોડ, ટાવર વિસ્તાર અને એસટી ડેપો રોડ પર જાણે પતંગોનું સામ્રાજ્ય છવાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડતા બજારોમાં ભારે ઘરાકી જોવા મળી હતી. સતત વધતી ભીડને પગલે વેપારીઓના ચહેરા પર પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. આ વર્ષે પતંગ રસિયાઓમાં માત્ર પતંગ દોરા જ નહીં પણ ઉત્સવને રંગીન બનાવતી અન્ય વેરાયટીઓનું, જેમ કે સ્ટાઇલિશ ચશ્મા, અવનવી ટોપીઓ, ફુગ્ગા અને પીપોડાઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ઉત્તરાયણના ખાસ વ્યંજનો ગણાતા શેરડી, ચણા બોર, તલસિંગની ચીક્કી અને ઘૂઘરીની દુકાનો પર પણ લોકોની લાંબી કતારો જોવા મળી હતી. યુવાનોના માનીતા એવા ભારે થનગનાટ સાથે આ તહેવાર ડભોઈના યુવા વર્ગે અગાઉથી જ તૈયારીઓ કરી લીધી છે. પતંગોમાં અવનવી ડિઝાઇન અને દોરામાં ખાસ વેરાયટીઓ પસંદ કરી યુવાનો રવિવારની વહેલી સવારની રાહ જોઈ રહ્યા છે. આકાશને રંગીન બનાવવા અને ડીજેના તાલે ઉત્તરાયણ ઉજવવા માટે સમગ્ર ડભોઈ પંથક સજ્જ બન્યું છે.